I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુરુ ગોવિંદ મહારાજ સમાધિ ધામ પર અખાત્રીનો વાર્ષિક ભક્તો સંતોનો મેળો ભરાયો હતો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ કંબોઈ ધામ ખાતે તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ દર વર્ષની જેમ આ વર્ષે ત્રણેય રાજ્યોના ગુરુ ગોવિંદ મહારાજના સંતો ભક્તોનો મેળો ભરાયો હતો. જેમ સ્થાનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી, મંત્રીશ્રી અને ઉપપ્રમુખશ્રીમાં શ્રી પ્રવીણભાઈ રતિલાલ, વિનુભાઈ, વિમલભાઈ, શૈલેષભાઈ અને સ્થાનિક સરપંચશ્રીની ટીમ દ્વારા આવનાર સંતો ભક્તોની જમણવાર ચાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને મેળાનું સારું સંચાલન કરતા જોવા મળ્યા હતા. ગુરુ ગોવિંદ મહારાજના પાટવી સેવક શ્રી કચરુ ભગત અને ગુરુ સમાધિની બાજુમાં ગુરુ ગોવિંદ મહારાજની દીકરીની ખૂણા પર સમાધિ જોવા મળી હતી અને મંદિર ઉપર સાત જેટલા અલગ અલગ કલરની ધજાઓ ચડાવવામાં આવી હતી, જેનાથી આવનાર વર્ષ સારું નીવડે, વરસાદ ખેતી લાયક ઉતરે, ચોમાસાનો ઉગાડેલો અનાજ કઠોળ પાકો સારા અને ભરપૂર માત્રામાં પાકે તે માટે ગુરુ ગોવિંદ મહારાજના અનુયાયીઓ દ્વારા ચડાવવામાં આવ્યું હતું. મળેલ ભક્તો સંતોએ અલગ અલગ જગ્યાએ પોતપોતાની મંડળો એકઠા થઈ અને ભજન કીર્તન કરવામાં મોજ પાણી હતી અને જેની જાણકારી સ્થાનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી પંકજભાઈ નરસિંહભાઈ નીનામાએ આપી હતી. આખી રાત ભક્તોએ પાઠ પૂરી અને દર્શન કરી અને આવનાર વર્ષ સારું નીવડે તે માટે સૌએ ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ ઉપર માંગણી કરી સૌ સમારમાં વિખેરાઈ પોતપોતાના ઘરે ગયા હતા અને ગુરુ ગોવિંદ મહારાજ દ્વારા આપેલા વચનોનું પાલન કરી અગમ ભવિષ્યવાણી સાથે કામગીરી કરતા ભક્તો જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
ધામના એક સંત છે અને આ મંડળના પ્રમુખ પણ છે, તો એમને પણ આપણે એમની પાસે પણ આપણે જાણીએ છીએ કે આપને આ બધા એટલા બધા ભક્તો સંતો આવે છે કે શું શું એ અહીં જે કાર્યવાહી કરીને જાય છે અને આપ એમને શું મદદ રૂપ થઈ શકો છો?
અખાત્રીજ અમાવસનો આ મેળો દર વર્ષની જેમ વાર્ષિક મેળો ભરાય છે. આ મેળાની અંદર રાજસ્થાન, માળવા અને ગુજરાતના અલગ અલગ જગ્યાથી ભક્તો અહીંયા આવે છે. પોતાના ઘરેથી સીધું સામાન લઈને આવે છે અને આજુબાજુના જ્યાં ઝાડ હોય, પાણીની સગવડ હોય ત્યાં જઈ અને અખાત્રીજની ઉજવણી કરે એ રીતે ત્યાં જમવાનું બનાવે છે. એમાં જમવાનામાં મોટાભાગે સુર બાટી અને બાટીનું સુરમું અને દાળ એ એમનું મેન હોય છે. એ બનાવી અને ગુરુ માલિકને અહીંયા ચડાવી જે માંગ આગળ કરી હોય કે સારું ધન પાકશે, અનાજ પાકશે તો અમે આવીશું, તો એના માટે એ વાદા પૂરી કરે છે. અને પછી નવું વર્ષ અખાત્રીજથી જે શરૂ થાય છે એમાં જીવજંતુ અને ધાન્ય પાક અને જીવન જે જમીન પર સૃષ્ટિ જીવજંતુ નાના છે એ બધા આનંદમય રહે અને સારો વરસાદ થાય એના માટે આજે ઇન્દ્રદેવને પ્રાર્થના કરે છે કે અમારું ચારે ખંડની અંદર વરસાદનો સારું એવું વરસે અને પશુ પંખી પંખી અને માનવ જાતનું કલ્યાણ થાય એ એની માંગણી કરે છે. અને બારે મહિનાની એની માંગણી કરે છે. અને અહીંયા અમે કંબોઈધામ દ્વારા ટ્રસ્ટ તરફથી આવેલ તમારા ભક્તોને પાણીની છે, ચાની છે અને કોઈ પણ જાતની ગાડીમાં આવતા જતા કંઈ અગવડ ન પડે એની પણ દેખરેખ રાખવાની જવાબદારી અમે નિભાવીએ છીએ.
તો આ હતા કંબોઈ ધામના આજના મેળાની અને જે મેળો શાના માટે પડ્યો છે એની જે વિગતો માળવાના સંત અને અહીંના સ્થાનિક ટ્રસ્ટના પ્રમુખશ્રી આપણને આપી. તો હું આપ સૌ ગુરુ ગોવિંદના માનવાવાળા સૌ સંતોને હું હાર્દિક શુભકામના પાઠવું.